કેવું છે?
મસ્ત મસ્ત, જબરજસ્ત, જોરદાર.
મારે એટલે પૂછવું પડ્યું કે ભરેલા રવૈયા મારા હસબન્ડ પહેલાં ક્યારેય નહોતા ખાતા, પણ આજે મેં બટાકા મિક્સ કરીને ભરેલા રવૈયા બનાવ્યા જે એમને ખૂબ જ પસંદ આવ્યા અને ડિમાન્ડ કરી કે હવે વીકમાં 2 વાર બનાવજે. તો શું ખાસ હતું ચાલો જોઈએ. આ સિવાય પણ મેં રવૈયાના શાક અલગ અલગ રીતે બનાવેલા, જેમ કે ભરવાની ઝંઝટ વગર કે પછી અલગ મસાલા સાથે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. 250 ગ્રામ જેટલા રવૈયા પાણીથી વોશ કરીને લીધા છે. એનો ઉપરનો ભાગ આ રીતે રિમૂવ કરી નાખવાનો અને રવૈયાને ઉપરથી આ રીતે કટ મૂકી લેવાનો છે અને પાછળ પણ કટ મૂકી લેવાનો, એટલે રવૈયું પૂરું મસાલા સાથે એનો ટેસ્ટ મળે. બંને સાઈડ કટ મુકાઈ ગયા છે આડા. પાણીમાં નાખતું જવાનું છે એટલે રવૈયા કાળા ના પડે. રવૈયા કટ થઈ જાય પછી આપણે એનો મસાલો જોઈ લઈએ. અહીંયા 4 ટેબલ સ્પૂન બેસન લીધું છે, એમાં 1/4 ટીસ્પૂન અજમો. હવે એમાં તમારે જો સિંગદાણા શેકેલા અને તલ શેકેલાનો પાવડર નાખવો હોય તો નાખી શકાય છે, 1 ટેબલ સ્પૂન. અહીંયા 1 ટેબલ સ્પૂન ધાણા જીરું લીધું છે અને 1 ટીસ્પૂન મીઠું લીધું છે અને 1 ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ગરમ મસાલો અને અડધી ટીસ્પૂન કરતાં ઓછી ખાંડ અને તેલ એડ કરવાનું છે 2 ટેબલ સ્પૂન. મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. જો આ રીતે સરસ મોણ પણ બરાબર પડ્યું છે અંદર. મસાલો તૈયાર છે. રવૈયાને આ રીતે પાણીમાંથી કાઢી અને ભરી લઈશું. એકદમ ઝડપથી આ શાક બની જાય છે અને આ લોટને શેકવાની પણ જરૂર નથી, કારણ કે આપણે શાક બનતું હોય ત્યારે સરસ અંદર ચડી જાય છે. લોટ ભરાઈ ગયો છે. બંને સાઈડ ભરી લેવાના છે સરસ રીતે પેક કરીને. રવૈયા ભરાઈ ગયા અને જે એક્સ્ટ્રા લોટ બચ્યો છે, મસાલો બચ્યો છે, એ આપણે શાકમાં એડજસ્ટ કરવાનો છે. અહીંયા ખલમાં 4-5 કળી લસણ લઈએ, ટુકડો આદું છોલીને કટકા કરીને અને એક લીલું મરચું વાટી લેવાનું છે. મરચું અહીંયા તીખું લીધું છે, એક નંગ વટાઈ ગયું છે. હવે કડાઈમાં 5 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. અહીંયા ભરેલું શાક છે એટલે તેલ સરખું લેવાનું છે. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. ચપટી હિંગ એડ કરીશું.
રાઈ જીરું તતડે એટલે અહીંયા એક નંગ બારીક કટ કરેલી ડુંગળી એડ કરીએ. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાનું. ડુંગળીને સાંતળી લઈશું. બધાને શાક બનાવવાની રીત જુદી જુદી હોય છે એટલે ખાસ જોજો. અહીંયા ડુંગળી સતળાઈ ગઈ છે. હવે તેની અંદર વાટેલા આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી લઈએ. સાંતળી લઈશું. બધી જ પ્રોસિજર સ્લો ફ્લેમ ઉપર કરવાની છે. હવે તેની અંદર અહીંયા 1 ટીસ્પૂન કસૂરી મેથી હાથેથી મસળીને લીધી છે, એડ કરી લઈશું. જો તમે ફ્રેશ લીલી મેથી એડ કરવી હોય તો પણ કરી શકાય છે. અહીંયા એક નંગ બટાકું છોલી અને મોટા ટુકડામાં કટ કરેલું છે. એના ભાગના મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર લેવાની અને અડધી ટીસ્પૂન ધાણા જીરું એડ કરી મિક્સ કરી લઈશું. અને ચપટી મીઠું લીધું છે, સાંતળી લેવાનું છે સારી રીતે. બટાકાના ભાગનું જ મીઠું લીધું છે આપણે. હવે રવૈયાને ગોઠવી અને સાંતળી લઈશું. બધું જ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે અને આને ઢાંકણ ઢાંકી અને સ્લો ફ્લેમ ઉપર થવા દઈશું. ઢાંકણ ઉપર પાણી મૂકવાનું છે અને વચ્ચે વચ્ચે બબે મિનિટે એને મિક્સ કરતું જવાનું છે, એટલે રવૈયા ઉપર કાચા રહે અને નીચે બળી ના જાય એ માટે આપણે બબે મિનિટે મિક્સ કરતા ગયા. અને અહીંયા શાક આપણું તૈયાર થઈ ગયું છે. ટૂથપીકથી મેં ચેક કરી લીધું છે, બટાકા અને રવૈયા સરસ રીતે ચડી ગયા છે. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલી અને બબે મિનિટે મિક્સ કરતી ગઈ હતી તો શાક બરાબર ચડી ગયું અને 5-7 મિનિટમાં ચડી જાય છે. પછી આપણે વધેલો મસાલો છે એ એડ કરી લેવાનો છે અને મિક્સ કરી લઈશું. 1 મિનિટમાં આ મસાલો પણ સાથે ચડી જાય છે અને અડધું નંગ લીંબુનો રસ એડ કરી લઈશું નાની સાઈઝનું અને મિક્સ કરી લેવાનું છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા એડ કરી લઈએ. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને શાકને સર્વ કરી લઈએ. આ શાક લુખ્ખું પણ એટલું ટેસ્ટી લાગે છે. સારી રીતે મિક્સ કર્યા પછી સર્વ કરી લઈએ.
એક મિનિટમાં અંદર નાખેલો મસાલો પણ સરસ રીતે ચડી જાય છે અને જો રવૈયા પણ સરસ આખા રહ્યા, ચડી ગયા છે, મસાલા પણ બળ્યા નથી અને એકદમ ટેસ્ટી એવું ભરેલા રવૈયાનું શાક તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ શાક તમે કેવી રીતે બનાવો છો અને કેવું લાગ્યું.